ચોક ખાતે ગયા હતા રહેણા કાવાસની બાજુમાં અલ્પેશ ભૂપત ઓગણિયા અને તેના પિતા ભૂપત ગગજી ઓગણિયા પણ શાકભાજીનો ધંધો કરે છે આ પિતા પુત્રએ શની અને તેની પત્ની સુમનને ધંધો કરવાની ના પાડવાની સાથે આવશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી સાથે જે ઝઘડો પણ કર્યો હતો ઝઘડો થયા બાદ પતિ પત્ની ત્યાંથી ટેમ્પો લઈને અન્ય ઠેકાણે ધંધો કરી રાતે ઘરે ગયા હતા રાતે સાડા દસ વાગ્યાના અરસામાં શનિ તેના પિતા અતુલ માતા ગીનાબેન નાનો ભાઈ મહેશ તથા તેની પત્ની આરતી જમવા બેઠા હતા શનીની પત્ની સુમનબેન ઘરનો દરવાજો બંધ કરી રહી હતી આ દરમિયાન અલ્પેશ તેના પિતા ભૂપત અને નાના ભાઈ અનિલ તથા ડડુ તલવાર અને ચપ્પુ સાથે આવતા જોઈને ચોકી ગઈ હતી પરંતુ ઘરના સભ્યોને જાણ કરી હતી જેથી તમામ ઘરની અંદર જ આવી જઈને હુમલો કર્યો હતો જેમાં પિતાને પેટના ભાગે તીક્ષ્ણ હથિયાર વાગતા આંતરડું બહાર આવી ગયું હતું જેથી તેનું મોત નીપજ્યું હતું જ્યારે એક ભાઈને પેટમાં અને બીજાને કાન પાસે હથિયાર વાગતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સને મારું નામ છે દેવી પૂજક જમાવતો હતો કોઈને વેચવાનું રામચોક આપણે સુદામા ચોક ની આગળ ની આગળ રામચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ભૂપતભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખો તારા ટાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસ એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખા મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણીયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી બે આપ મર્ડરને એક મર્ડર કર્યું છે કેટલા વાગે થયું ને શું કારણ છે મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું કીધેલું એટલે સાડા વાગે આ બનાવ બનેલો છે